Valsad જિલ્લાની એન્ટી કરપ્શન બ્યુરોએ વાપી તાલુકા સેવા સદનમાં એક મોટી કાર્યવાહી કરી છે. એસીબીએ લાયસન્સી પિટિશનર રાઇટર આશીષ પટેલને 11,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. 29 વર્ષીય આશીષ પટેલ સોનવાડા વાંઝરી ફળિયા પારડીના રહેવાસી છે. એક જાગૃત નાગરિકે વાપી ગ્રામ્ય મામલતદાર કચેરીમાં સોલ્વન્સી સર્ટિફિકેટ માટે અરજી કરી હતી. આ સર્ટિફિકેટ માટે કાયદેસર ફી માત્ર 20 રૂપિયા છે. આરોપી આશીષ પટેલે મામલતદાર કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓનો પ્રભાવ બતાવીને ફરિયાદી પાસે 11,000 રૂપિયાની લાંચની માંગણી કરી. ફરિયાદીએ લાંચ આપવાનો ઇનકાર કરી એસીબીનો સંપર્ક કર્યો. 13 ઓગસ્ટ 2025ના રોજ એસીબીની ટીમે છટકું ગોઠવ્યું. વાપી તાલુકા સેવા સદનના ગ્રાઉન્ડ ફ્લોર પર આરોપીની ટેબલ પાસે તેને લાંચ લેતા પકડી પાડ્યો. તેની પાસેથી 11,000 રૂપિયાની સંપૂર્ણ રકમ જપ્ત કરવામાં આવી છે. એસીબીએ આરોપી વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ કાયદા હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, Divyang News, Valsad.